તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલને લાલભાઈ આહિરનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. ઇન્સ્ટાગ્રામ ખોલે કે યુટ્યુબ ખોલો, તમને એક જ વિડીયો જોવા મળતા હોય છે. તો કીર્તિ પટેલને લાલભાઈ આહિરનો દોસ્તો, તો હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિર ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને એમ કહેવાય છે કે અત્યારે સુરતની અંદર છે અને સુરતની અંદર કીર્તિ પટેલના ઘરે પણ જવાના છે અને ગોબા પણ ઉપાડવાના છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે સોશિયલ મીડિયા પર ઘણી બધી થંબનેલો પણ જોવા મળતી હોય છે દોસ્તો. કીર્તિ પટેલને ખુલ્લે આમ ગોબા ઉપાડી લીધા હોય એવા પણ પોસ્ટરો પણ જોવા મળતા હોય છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા. ત્યાર પછી લાલભાઈ આહિર ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને મેદાનમાં પણ ઉતર્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે કીર્તિ પટેલને લાલભાઈ આહિરનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર એમ કહેવાય છે કે ખૂબ જ એટલે ખૂબ જ વિવાદના વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
તો તમને
ખબર જ હશે કે ખજૂરભાઈ છે, એમ કહેવાય છે કે ભગવાન છે. ભગવાન કહીએ તો પણ ખોટું નથી દોસ્તો. ગરીબ લોકોના, ઘણા બધા ગરીબ લોકોના મકાનો પણ ખજૂરભાઈએ બનાવી દીધા છે અને કરિયાણું ન હોય તો કરિયાણું પણ આખા મહિનાનું, આખા વર્ષનું કરિયાણું પણ ખજૂરભાઈ આપતા હોય છે દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈનો વિરોધ કીર્તિ પટેલ કરી છે અને એમ કહેવાય છે કે ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર પણ ઉતરી ગયા છે દોસ્તો. લાલભાઈ આહિરને તો ઉતરવું જ જોઈએ, કારણ કે ખજૂરભાઈ છે ભગવાન છે દોસ્તો. કારણ કે જે લોકો સારું કામ કરે છે એનું તો અત્યારે વેલ્યુ હોતું નથી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.